હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજે તમને લઈને આવ્યો છે પાછો લસણની હરાજીમાં. આજે તારીખ છે 30/4/2024 અને આજની હરાજીની વાત કરું તો આજે હરાજી છઠ્ઠા છાપરામાં પિલર નંબર 30થી ચાલુ થઈ છે. તો ચાલો આજે તમને લસણની બજારું જણાવું અને આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો આગળ તમને બતાવીએ લસણની હરાજી અને લસણની આવક વિશે જણાવું તો લસણની આવકમાં ઘટાડો થયેલ છે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. 3075 સુપર માલ, દેશી લહણ, ગુલાબી પત્તીવાળું હો, ગુલાબી પત્તીવાળું. 3000, એક નંબર માલ છે હો, એક નંબર, એક નંબર લાડુ હો, હાયેસમાં હાયેસ લાડુઓ. 3550 રૂપિયા હાયેસ લાડુઓ. લહણમાં કાંઈ ઘટે ને, વીણાટ માલ, એક નંબરનો માલ હો, લાડવો માલ. 3550 રૂપિયાના ભાવ થયા ગોપીનાથ દલાલનું. જોઈ શકો છો ગુલાબી મૂછું વાળું લસણ હો. લાલ મૂછું વાળું લસણ જોઈ લ્યો. લસણ મીડિયમ છે, મીડિયમ ફૂટ ટાઈપ લસણ, મુંડા ટાઈપ. આનો ભાવ તમને જણાવું તો 2211 રૂપિયા ભાવ થયો છે, 2211. કડી મોટી કડી છે, લાલ મૂછનું લસણ જો. તો દોસ્તો હાલ છાપરા નંબર 6માં હરાજી પૂરી થઈ ગઈ છે અને હરાજી આવી છે અત્યારે છાપરા નંબર 9માં, પિલર નંબર 28થી. તો હાલ તમને વકલનો ભાવ જણાવું, જોઈ લ્યો. દેશી માલ છે, મોટો મીડિયમ હારે છે. 2801 રૂપિયા ભાવ થયો છે, 2801. સારું લસણ છે, દેશી લાડવો. 2951 રૂપિયા, 2951 લાડવો લસણ. કલરમાં સેજ ડીમ છે, બાકી સાઈઝમાં કાંઈ ઘટે એમ નથી કડિયુંમાં. દેશી 2951 રૂપિયા. હાલ તોલ થઈ રહ્યો છે એનો, જોઈ લ્યો. તો આપ જોઈ શકો છો આ લાડવો સુપર માલ છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 3215 રૂપિયા, 3215. ફૂલ લાઇટ કલરમાં, થોડુંક ઝીણું છે, બાકી વજનમાં ને એમાં કાંઈ ઘટે નહીં એવું લસણ.
તો હાલ હરાજીનું કામકાજ અહીંયા પિલર નંબર 18 પૂરું થઈ ગયું છે નવમા છાપરામાં. ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ લાઈવ હરાજીના ભાવ તમને રોજ જોવા મળશે લસણ, ડુંગળી અને અન્ય જણસીના. તો ચાલો, ત્યાં સુધી સૌને જય માતાજી.